તો સાહેબ તમારા નિડરતા આવે અને તમે જમશો તેમ ખુમારીવાળું જીવન જીવો. ખુમારી તો સાહેબ મારા સદગુરુ સંતો ના મળ્યું તો સુધી જીવનમાં ખુમારી નહીં આવે. ફફડી ફફડીને મરી જવાના, બી બીન મરી જવાના, હાથ જોડી જોડીને મરી જવાના. કશું નહીં તો એ ફોટું ન મળે, હાથ ન મળે. અરે સદગુરુના શરણમાં મેલ્યું છે તો હું ન માણો છો હજુ તો મેલ્યું જ નહીં, ગપ્પો માર્યું સાહેબ. આ જુદો ચોય નમતા હોય ને તો મેલ્યું જ નહીં, લઈને ફરો છો બધું પાપનું પોટલું. પાપનું પોટલું ઉતરી ગયું હોય તો ક્યાંય નમવાનું જ આવતું નથી સાહેબ. શું કોને નમો છો? સદગુરુ તમારા સિવાય ચોય કોઈ જગ્યા ખાલી નહીં મેલી તો બીજો દેખાય તાર નમો છો કે? આટલી બધી સુંદર જીવનની અંદર જો આપણને દિશા પ્રગટ કરાઈ હોય તો સાહેબ આવા સદગુરુ મળ્યા તો આ નિષ્ઠામાં રહેવાની જરૂર છે. નીરજ બાપુ હાલ હમણાં બાપુ બોલ્યા, હરતા ફરતા ધંધો કરતા ધ્યાન ધણીનું ધરવું, નિરોધ કે નિષ્ઠાનું ફળ. અધર્મથી વધારવું, ધર્મ ધસીને કરવું, નિરત કે નિષ્ઠાનું ફળ. અને રામ નામ તું, શું કીધું? રામ નામ તું, બીજો નહીં. રામ નામ તું રાખ હૃદયની માય. આદ અંત ને મધ્ય બોલે એ વસ્તુ છે સાચી, કાટ કલ્પના કાચી. અને ગંગા સતીનો પુરાવો કે વસ્તુ વચનમાં છે પરિપૂર્ણ પાનબાઈ. હવે વસ્તુ એટલે આને શું સમજવું આપણે? આ સદગુરુએ તો સાહેબ કઈ ખામી રાખી નથી, પણ વસ્તુ એટલે એને આમ સીધોનમાં લાવજો મારા વાલા. વસ્તુ શું કે છે? વસ્તુ વચનમાં વસી જા, વચન સ્વરૂપ થઈ જા સાહેબ, તો તમારામાં નિડરતા આવશે. ન કજો વચન તમે જુદા હશો તો ગુરુ એ જુદા, તમે જુદા, તો ફફડાટ મટે એવો નથી સાહેબ. પણ એક સ્વરૂપ ગુરુએ કર્યું છે તો એક સ્વરૂપમાં પરિપૂર્ણ નિષ્ઠામાં રહો. અને વચનનો મહેમા સાહેબ આ તો આ વચનનો મહેમાન છે સાહેબ. જો વચન ચૂક્યા તો ચોરાશીમાં જાય. આ વચનની બલિહારી છે સાહેબ. અને જે જે વચને વર્યા છે એ અના ડણકા વાગી રહ્યા છે. એક ભાઈ મને કી નરસિંહ મહેતાએ એવું માગ્યું કે કે મારું નખો જ જાજો. કીધું ભાઈ માગ્યું હશે. તે કીધું એનું નખો જ જીવ ખરું આમ? એ કીધું જ તો કે બધો મરી ગયો. કીધું આપણા ડોહોનો બધો મરી ગયો, એ ઓનો નહીં મર્યો. તમારે કીધું નરસિંહ મહેતાને તમારે શું હગું થાય? કે જો મામા માસીનું કોઈ કે હગું તો ના થાય, તાને કેમ યાદ કર્યા? તમારે કોઈ બાપાને ના યાદ કર્યા, દાદાને ના યાદ કર્યા, આપણા વાળાનું નખો જ છે તે કોઈને સંભાળતા જ નહીં. અને નરસિંહ મહેતાનું તો પરંપરા સાહેબ ચાલુ છે. એ તો મારા વાલા કેવી કમાણી કરી છે તે આખું વિશ્વ એને યાદ કરે, એના ગુણ ગાય. અને આપણા ડોહો તો ઊંધું ગાલી ગાલીને મરી ગયો તે કોઈ જાણતું જ નહીં. ગામમાં કૂતરાય ના ઓળખતો હોય માણસ તો ના ઓળખે, પણ ફરીમાં કૂતરા હોય અને ખબર ના હોય કોઈ આ દાદુર હતા. આટલી બધી દશા આપણી બગડી ગઈ છે સાહેબ. અને આ દશાને સુધારવા માટે આવા સદગુરુ સંતોના શરણમાં આવ્યા અને સુધરે એવી નથી સાહેબ. અમૂલ્ય અવસર હોય આવશું તો જ અમૂલ્ય બનશે, ખાલી મળ્યા હાટ નહીં બને. જેવો તેવો અવસર ના માનતા. આપણે મંદિર બનાવ્યું હોય માતાજીનું કે ભગવાનનું, પેલું બધું લાયા આપણે, ચિમટ લાયા ને લોખંડ લાયા ને કડીઓ લાયા ને બધું લાયા. સુરેન્દ્રનગર જઈને લોખંડ ને ચિમટ બધું લાયા, કડીઓ લાઈન ચણાઈને સરસ મંદિર બનાવીને પ્રાણ પ્રતિષ્ઠા કરી. બ્રાહ્મણ બોલાયા, બ્રાહ્મણોને દક્ષિણા આપી, મૂર્તિ પધરાઈ હોય, ફોટો જે હોય તે. હવે મંદિરમાં દર્શન કરવા જઈએ તો ચંપલ કેટલા કાઢવાનો?
બહાર કાઢો,
દરવાજાના અંદર તો ના લઈ જવાય, ચમ ના લઈ જવાનું?
અભડી જાય મૂર્તિ.
હા, ચોખ્ખું સ્વસ્થ રાખવા માટે, મંદિરને ચોખ્ખું રાખવા માટે પગરખો અંદર લઈને જવાય નહીં. તો માતાજીનું ભગવાનનું એ મંદિર તો આપણે બનાવ્યું, અને આ બધો મંદિર કોને બનાવ્યો? આ રે આ મંદિર કોને બનાવ્યો સાહેબ? આ પરમાત્માના બનાવેલો મંદિર. અને મટીરિયલ ક્યાંથી લાયા બધું? આ જુઓ જ ખરા, કેવો ઘાટ છે, કેવો ઘાટ કાઢ્યો છે. આ રેવા બીજે ચોક બે હાર્યું હતો, આ હોય ચોક બે હાર્યું હતો. આ શોભા કેવી કરી છે મારા વાલા, જુઓ જ ખરા આની કળા. તો પેલું મંદિર આપણું બનાવેલું, એમાં આવી રીતિ મર્યાદા જાળવવી પડે. અને અમો બધુંય ન ખાય, પડીકી એ નોખો ને કચરો એ નોખો ને દારૂ એ પીવો ને માંસે ખાવ ને બીડીઓનો ઠૂંઠોય તોણો ને તમાકુ એ ખાવ. આ મંદિરની કોઈ કિંમત નહીં સાહેબ. આ કચરા પેટી છે, બધો કચરો જે હોય ચો નાખવાનો કચરા પેટી. તો આ કચરા પેટી છે. અરે સાહેબ, આ મંદિરને શું માનો છો તમે? આવું બધું મોય ભર ભર કરો છો તો આ મોય રેલો પરમાત્મા તમને સરાપ આલે છે સાહેબ. શું વિચાર કરો છો તમે? તમારા મંદિર બનાવેલું જે તે લાયેલું એની મર્યાદાનું આની કોઈ મર્યાદા નહીં. આ તો ખૂબ કિંમતી વસ્તુ સાહેબ, અબજો રૂપિયા લઈને જાવ તો આ વસ્તુ બજારમાં નહીં મળે, એક પણ દાગીનો વાનો નહીં મળે. તો આવી મફતમાં મળી છે એટલે હાચવતા નહીં. હમણાં ગાડી પાંચ દસની લાખની લાયા હોય ને તો એમાં કેરોસીન વેડો છો કે ભાઈ બગડી જાય દાગીના, તો પેલા પૈસા ખર્ચ્યા છે એટલે ના મફતમાં મળ્યું છે. માતા પિતાને કોઈ આલ્યું આપણે બદલામાં? એટલાની કદર નહીં, પણ કદર કરતા શીખો મારા વાલા. આપણને તો સદગુરુની શાન મળી છે, તો આ જીવનમાં આવો લાવો ફરીથી નહીં મળે. લાવો લેવા જેવું જીવન મનુષ્યનું મળ્યું છે. તો બીજો એક દાખલો મૂકું કે મારી માતાઓ કદાચ એમના પતિદેવને કંઈક આલવા જાય ને કે લ્યો તો.